હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફરાળી પુડલા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ કાચા બટેકા લીધેલા છે, સ્વાદ અનુસાર મીઠું, હિંગ અને એક લીલું મરચું લીધેલું છે. તો સૌપ્રથમ આપણે બટેકાને ખમણી લેશું. આપણે આને જાડું ખમણવાનું છે. આમાં લોટનો કે આપણે કોઈનો યુઝ નહીં કરીએ. તેમાં આપણે મરચું એડ કરશું. આપણે અહીંયા મોરું મરચું લીધેલું છે, તમે તીખું પણ એડ કરી શકો છો. ત્યારબાદ હિંગ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે આને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણા પુડલા બનાવીશું. આમાં આપણે કોઈ લોટ કે કોઈ પાણીનો યુઝ પણ નથી કરવાનો. આપણે બટેકામાંથી પાણી છૂટશે તેમાં જ આ પાકી જશે. તો આપણે ગેસને મીડિયમ જ રાખવાનું છે, જેથી અંદરથી પણ એકદમ સરસ પાકી જાય. તો આપણે અહીંયા આ પુડલું એકદમ સરસ પાકી ગયો છે. આ રીતે કિનારા ઉપર ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે એને ટર્ન કરી લેશું. થોડુંક તેલ એડ કરશું આપણે આમાં. આપણે ગેસને મીડિયમ જ રાખવાનો છે. આપણા પુડલા તૈયાર થઈ ગયા છે, તો આને ઉતારી લેશું. આ રીતે આપણે એકદમ. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ફરાળી પુડલા. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.